બનાસકાંઠાના ડીસાના ગ્રામીણ વિસ્તારમાં મોટાભાગે બનાસ નદીના કિનારે આવેલો છે, જ્યાં 10થી વધુ ગામ આ નદી કિનારે વસેલા છે. અવરજવર માટે ગામના લોકોએ પુલ બનાવી આપવા કરેલી રજૂઆતનું આખરે ફળ મળ્યું છે. 23.33 કરોડના ખર્ચે બનાસ નદી પર બ્રિજ બનાવવાની મંજૂરી મળતા 10 ગામના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. નદીમાં જ્યારે પાણી આવે ત્યારે રસ્તો બંધ થઈ જતો, જેથી લોકો આશરે 15 કિલોમીટર ફરીને પોતાના સ્થાને પહોંચવા મજબૂર હતા. જોકે લોકોની રજૂઆતને પગલે સરકારે આખરે 23.33 કરોડના ખર્ચે બ્રિજ બનાવવા નિર્ણય કર્યો છે. બ્રિજને મંજૂરી મળતા ગામના લોકોએ નાચી ગાઈને ઉજવણી કરી હતી અને સરકારનો આભાર માન્યો હતો.
20 વર્ષ જૂની રજૂઆતને આજે માનનીય પ્રવીણભાઈ માળી સાહેબે આ રોડ મંજૂર કરીને આખા 10 ગામોને બહુ પ્રાધાન્ય આપ્યું અને આ રોડ મંજૂર થવાથી કેટલાય ગામોમાં અમને આ અકસ્માત થવાનો સંભવ હવે ઘટી ગયો અને આ રોડ બન્યા પછી અહીંની સુખાકારી વધશે.
આ બ્રિજ બનવાથી વર્ષો જૂની માગણી સંતોષાઈ છે. આ બ્રિજથી 20 ગામને ફાયદો થવાનો છે. ખેડૂત વર્ગ અને ધંધાદારી રોજગાર અને સ્કૂલે જતા બાળકોને શોર્ટકટ રસ્તો આ બ્રિજથી મળી જશે. આ બ્રિજ બનાવવાથી ડીસાને સાથે આ 10થી 20 ગામને જોડી દીધા છે અને આમાં 7 કિલોમીટરનો જે રાઉન્ડ હતો એની જગ્યાએ 2 કિલોમીટરના શોર્ટકટ બધા પહોંચી વળશે.
આજે માલગઢ ગામ તેમજ આજુબાજુના 10 અન્ય ગામો માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો એવો દિવસ છે. અહીંથી ડીસાથી, માલગઢથી ડીસા જવા માટે અહીંયા નદીવાળા રસ્તામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી. જ્યારે વરસાદ હોય, નદી ચાલુ હોય ત્યારે 7થી 10 કિલોમીટર અંતરે ફરીને જવું પડતું હતું. ત્યારે આ બ્રિજ, સબમર્સિબલ બ્રિજ પાસ થતા અહીંના માલગઢ તેમજ આજુબાજુના અન્ય 10 ગામોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. ત્યાંથી અકસ્માતનો ભય પણ બંધ થશે અને ઈંધણની પણ ખૂબ જ બચત થશે.
માલગઢ ગામમાંથી ફરીને જવાથી 12 કિલોમીટર જેવું એમ કે એનો થાય છે ને જો શોર્ટકટ, જો આ પુલ બનશે તો શોર્ટકટમાં અમે 2 થી 2 કિલોમીટરમાં અમે જઈ શકશો અને અમે સુખાકારી થશે, કેમ કે અવારનવાર ખૂબ જ એક્સિડન્ટો થાય છે પુલ ઉપર ને માલગઢ ગામના ઘણા છોકરાઓ અકસ્માતમાં, હમણાં તાજેતરમાં પ્રદીપભાઈનું પણ એક્સિડન્ટ થયો હતો ને આ પુલ બનવાથી ખૂબ જ ફાયદો થશે માલગઢ ગામ અને આજુબાજુના બધા ગામને, 10થી 12 ગામડાના લોકોને તે ખૂબ જ ફાયદો થશે.
રાજ્ય સરકાર દ્વારા 23.33 કરોડના ખર્ચે સબમર્સિબલ પુલ પાસ કરવામાં આવ્યો છે અને તેનો સીધો ફાયદો 10 ગામના લોકોને થશે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો કે આ એ જ રસ્તો છે કે અહીં 10 ગામના લોકો રોજે રોજ અવર જવર કરે છે. ખેડૂતો હોય, વેપારીઓ હોય, શાળામાં અભ્યાસ કરતા બાળકો હોય, તમામ લોકો રોજે રોજ આ રસ્તા પરથી અવર જવર કરે છે.
એટલે કે અત્યારે જે 23.33 કરોડના ખર્ચે જે સબમર્સિબલ બ્રિજ પાસ કર્યો છે સરકારે, તેનો સીધો લાભ હવે આ તમામ લોકોને થશે. ચોમાસાના સમયે જ્યારે અહીંથી બનાસ નદીમાં પાણી પસાર થાય છે ત્યારે આ રસ્તો બંધ થઈ જવાના કારણે અહીંથી 10 ગામના લોકોનો રસ્તો બંધ થઈ જતો હતો અને જેના કારણે લોકો ભમીને જતા 15 કિલોમીટર જેટલું અહીંથી અંતર થતું અને તેના કારણે અનેક મુશ્કેલીઓ સર્જાતી, નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. એટલે કે અત્યારે તો જે સરકાર દ્વારા આ જે બ્રિજ પાસ કરવામાં આવ્યો છે તેનો સીધો લાભ હવે 10થી 15 ગામના લોકોને થશે. ત્યારે અત્યારે તો આ તમામ ગામના લોકોએ ફટાકડા ફોડી અને સરકારને વધાવી લીધી છે. ગામમાં પણ ખુશીનો માહોલ છે અને ગામના લોકો પણ સ્થાનિક જે ધારાસભ્ય છે પ્રવીણભાઈ માળી અને રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમનો હાલ તો આભાર વ્યક્ત કરી રહ્યા છે. Rohit Thakor, VTV news, Banas.